શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજનો આપણો દિવસ એટલે કે રાંધણ છઠ. તો આપણે જે આપણા પૂર્વજોથી લઈ અને આપણે જે રાંધણ છઠને દિવસે જે આપણે બધી રસોઈ કરી અને પછી આપણા ચૂલાને ઠારીએ છીએ. તો આપણા પ્રાચીન કાળમાં આપણા પૂર્વજો છે તે આપણે માટીના ચૂલા છે તેનો આપણે ઉપયોગ કરતા હતા. અને આ માટીના ચૂલા છે તેને આપણે રાત્રે જ્યારે આપણી બધી રસોઈ બની જાય ત્યારે એને એકદમ ચોખ્ખા કરી અને પછી એને એકદમ ઠારવાના, અંદર પાણી નાખી, નહીંતર આપણે આખું વરસ કોઈ દિવસ ચૂલામાં પાણી ના પડવા દઈએ, આવી રીતનું હોય છે. પણ જ્યારે રાંધણ છઠ છે તે દિવસે આપણી બધી જે રસોઈ બની જાય છે તે રસોઈ બન્યા પછી જે આપણા ચૂલા હતા એ ચૂલાને આપણે અંદર પાણી નાખી અને આપણા વડીલો છે તે ઠારતા હતા અને આપણી માતાઓ એ ચૂલાને ઠારી અને પછી એને સવારમાં એનું પૂજન કરતા. તો આ રાત્રે ચૂલા ઠારવાની પાછળનું કારણ શું? તો એક તો આપણી જે પૌરાણિક કથા છે કે જે આપણા શીતળા માતા છે એ દેવી શક્તિ છે, તે કહેવાય કે આપણા વાર્તા અનુસાર કે માતા રાત્રે ચૂલામાં આળોટવા આવે છે. પણ ખરેખર આપણા ઋષિ મુનિઓ ખૂબ જ દીર્ઘદ્રષ્ટા હતા, આપણા પૂર્વજો ખૂબ જ સમજદાર હતા. એટલે કહેવાય ને કે બાળક ન સમજે ને તો બાળકને વાર્તા સ્વરૂપે સમજાવવામાં આવે. એવી રીતે આપણે તે વાતને માન્ય ન કરીએ, હાર્દથી ન લઈએ, એટલા માટે આપણને એમ કહે છે કે માતાજી એમાં આળોટવા આવે એટલા માટે માતાજીનો વાહો ન દાજે, એનું શરીર ન દાજે એટલા માટે એને આપણે પાણીથી એકદમ ઠંડો કરી દેવાનો. આવું આપણા નિયમ અનુસાર છે. પણ એક હાર્દ એની પાછળ એવું છુપાયેલું છે કે જે ચૂલો છે, જે ચૂલાનો અગ્નિ છે એ આખું વર્ષ દરમિયાન મને હુંફાળો અગ્નિ બની અને સરસ મજાની રસોઈ રાંધીને, બાફીને, જે પોતે સળગીને મને જે સ્વાસ્થ્ય અનુસાર જે રસોઈ છે એ રસોઈ ચૂલા વગર અને અગ્નિ વગર મારું જે જીવન છે તે ટકી શકે નહીં. કેમ કે મારે જે જમવું છે એ જો અગ્નિનો ઉપયોગ આપણે ન કરીએ તો આપણું જે અન્ન છે તે આપણે કાચું જ ખાવું પડે. અને આપણી ઓજરી એવી નથી બનાવી ભગવાને કે કાચું જ બધું બધું કાચું પચાવી શકે. માટે જે આ અગ્નિ દેવતા છે તે અગ્નિ દેવતાનું પૂજન છે. એટલા માટે આપણે અગ્નિનું પણ એક પૂજન આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ આપેલું છે કે આ દિવસે એ જે અગ્નિ બાર માસ સુધી મારા જીવનને, સ્વાસ્થ્યને જે તંદુરસ્ત રાખવા માટે સરસ મજાની રસોઈ પકાવીએ છીએ જે અગ્નિ દ્વારા, એ અગ્નિનું આજે ભાવપૂર્ણ હૃદયપૂર્વક તેનું પૂજન કરવાનું છે. એટલા માટે એક દિવસ આપણે તેને આરામ આપીએ છીએ અને તેનું પૂજન કરીએ છીએ. કેમ કે તેનું પૂજન થાય છે એટલા માટે તેને પ્રગટાવવામાં આવતો નથી. અને જે આ અગ્નિ છે તેનું સરસ મજાનું આપણે તો શું છે કે આપણે આ ચોમાસાના દિવસો એટલે સરસ મજાના નાના નાના છોડ આપણા ખેતરમાં ઉગ્યા હોય, એટલે એ છોડ છે એમાંથી જે કપાસનો છોડ છે કે કોઈ પણ બીજો નાનો એવો છોડ છે તે છોડ અને ગાયના છાણનું લીપણ કરીએ છીએ અને પછી એની અંદર એ મૂકીએ અને પછી તેનું પૂજન કરીએ છીએ. કંકુ ચાંદલાથી ચૂલાનું પૂજન થાય છે. તો આ ચૂલાનું જે પૂજન છે તેની પાછળનો અર્થ અને હાર્દ એ જ રહેલો છે કે જેણે મારા જીવનને પુષ્ટ બનાવવા માટે, મારા જીવનની ઉપયોગિતા માટે મેં જેનો ઉપયોગ કર્યો તેનું હું આજે ભાવપૂર્ણ પૂજન કરું છું. પછી અગ્નિ દેવતાને અને ચૂલાનું પૂજન થાય છે અને એની જે રજા આવે છે એક દિવસ માટે તેને આપણે પ્રગટાવતા નથી, તો એની સાથે સાથે જે આપણા રસોડાના જે કોઈ વાસણો છે, જે કાંઈ સાધનોની પણ પૂજન થાય છે. કેમ કે ન ખબર પડતા આપણે તેનું પૂજન કરતા નથી. આપણી વેલણ, પાટલી, ચીપિયા, તાવેથા, લોઢી, તાવડી, આ જે કાંઈ વાસણો છે જે ચૂલા સાથે સંકળાયેલા છે તે બધા સાધનોની પણ પૂજા આવી ગઈ આમાં. કેમ કે જો આ સાધનો ન હોય તો મારું જીવન છે, મારું જે કામ છે તે અશક્ય બની જાય છે. આ તો આપણે કરતા રહેલા છીએ એટલે આપણને ખ્યાલ આવે, બાકી તો ગમે એ વસ્તુનો આપણે ઉપયોગ કરી લઈએ તો આપણને ખબર નથી પડતી કે જો એ ન હોય તો મારા જીવનની કેટલી દુવિધાઓ આવે છે, કારણ કે પરેશાનીઓ ઊભી થઈ જાય. સમજી લો કે આપણા રસોઈ બનાવવાનું કોઈ વાસણ છે, પહેલાં માટીના વાસણમાં આપણે વાસણ રસોઈ બનાવતા, તો એ માટીનું વાસણ છે એ ફૂટી ગયું તો કેટલી બધી તકલીફ ઊભી થાય. કયા વાસણમાં બનાવવું? તો કે આપણે તાત્કાલિક બીજું વાસણ લાવવું પડે અથવા તો સ્ટોકમાં રાખવું પડે અથવા તો કોઈની ત્યાંથી આપણે ઉછીનું લેવું પડે. તો આ જ્યારે વસ્તુ, કહેવાનો મતલબ કે આ વસ્તુનો ક્યારે ખ્યાલ આવે છે કે જ્યારે વસ્તુ આપણી પાસે ન હોય ત્યારે એનો ખ્યાલ આવે છે કે તેની ઉપયોગિતા આપણા જીવનની અંદર કેટલી અગત્ય અગત્યની વાત ભજવે છે એમ. તો આ જે વાસણો છે તેનું પણ પૂજન થયું. અને પછી જોઈએ કે જે આપણે રસોઈ બનાવી છે આગલે દિવસે, છઠના દિવસે આપણે જે રસોઈ બનાવી છે તે બધા આપણે ભેગા મળી અને જમીએ છીએ. તો આપણને એક દિવસ ઠંડુ જમવાનું છે. શા માટે? કે જે આપણે પૂજન કર્યું છે એ પૂજન અર્થે અમે તમને હવે આજનો દિવસ કાંઈ પણ જાતની કષ્ટી નહીં આપીએ અને અમે જે બનાવ્યું છે તેમાં અમે ચલવી લેશું અને ખાઈ લેશું. તો આજે આપણું પ્રાચીન કાળની પદ્ધતિ છે અને તે સમયમાં જે આ થેપલા છે કે જે કાંઈ વાનગી છે તે જન્માષ્ટમી ઉપર આપણે બનાવીએ ને તો આખા વર્ષમાં જો આપણે મોહનથાળ ખાવો હોય તો જન્માષ્ટમીએ જ મળે, પછી આખું વરસ ના મળે. અત્યારનો સમય કેવો થઈ ગયો આપણે કે જે વસ્તુ ખાવી હોય, જે વસ્તુ જોતી હોય તે વસ્તુ ઇન્સ્ટન્ટ આપણને હાજર થાય.
ન હોય ઘરમાં તો આપણને બજારમાંથી પણ મળી રહે. કોઈ પણ ખોરાકની વસ્તુ હોય, પહેલાં ખોરાક બજારમાં ના વેચાતો, કેમ કે અન્નને ઘરના ઉંબરાની બહાર પણ નહોતું કઢાતું. આટલું અન્નની પવિત્રતા હતી. અન્નની પાછળનો જે હાર્દ હતો કે અન્ન છે એ અન્નપૂર્ણા દેવી છે. તો જે આ અન્નપૂર્ણા દેવી છે તેનું પૂજન થતું અને એ અન્ન છે રાંધેલું, તે રાંધેલું અન્ન આપણા ઉંબરા બહાર પણ આપણે નહોતા કાઢતા. ઉંબરા બહાર એટલે આપણો જે ઘરનો છેલ્લો દરવાજો કે આપણો જે ગેટ હોય કે આપણો જે ડેલો હોય, આપણા પ્રાચીન કાળમાં જે આપણા ગામડાની અંદર ડેલો હોય એની બહાર ન કાઢવાનું, ફળિયાની બહાર ન નીકળતું. તો આવી રીતે અન્નનો જે જે પૂજન છે તેની જે હાર્દતા છે તે આપણને ખબર હતી કે આ માતા છે, આ અન્નપૂર્ણા માતા છે કે જે આપણા શરીરને, આપણા ઓજરીને પુષ્ટ કરતી રહેલી છે. એ જે અન્ન દ્વારા હું જમું છું તેના દ્વારા શક્તિ ઉત્પન્ન થાય છે અને મારું જીવન કાર્ય ચાલુ રહે છે. તો આ અન્નની પૂજા હતી. અને હવે આપણને આ હાર્દ છે તે સમજવા ના મળે. આપણી જે ત્રીજી પેઢી છે તેને ખબર ના પડે કે ચૂલો કેમ ઠારવાનો, તો કે મમ્મી ઠારતા હતા એટલે હું પણ ઠારું છું, પણ એની પાછળનો જે કારણ છે તે કારણ આપણને નથી ખબર. તો આ કારણ આપણે જ્યારે જાણીશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે આની પાછળ તો કેટલી મોટી હાર્દતા રહેલી છે, કેટલું બધું રહસ્ય છુપાયેલું છે કે જે ભગવાન સ્વરૂપે માતા અન્નપૂર્ણા સ્વરૂપે આપણા રસોડાની જે કાંઈ સામગ્રી છે, જે કાંઈ રાંધેલું અન્ન છે તે આ માતા અન્નપૂર્ણા થઈ ગયા છે. અને એ અન્નપૂર્ણાને આપણે બજારમાં ન લવાય. આજે આપણો બધો જ ખોરાક બજારમાં વેચાતો રહેલો છે, પછી તે વાસી હોય, તાજો હોય, ઘણા સમય પહેલાંનો બનાવેલો હોય, ગમે તે હોય. અને બીજી વાત કે આપણે જ્યારે કોઈ આપણી ગૃહિણી રસોઈ બનાવતી ત્યારે પોતે સ્વચ્છ થઈ અને બનાવતી, શરીરથી પવિત્ર થઈ અને મનથી પણ સરસ મજાના વિચારો કરી અને આપણા શાસ્ત્રો અનુસાર આપણે જે કોઈ ગૃહિણી છે તે અન્નપૂર્ણા માતાનું નામ લઈ અને રસોઈ બનાવે છે. અને હાલમાં પણ એવા ઘણા આપણા કુટુંબો છે કે જે અન્નપૂર્ણાના સ્તોત્રનું પારાયણ કરતા કરતા આપણી બહેનો રસોઈ બનાવે છે. કેમ કે જે અન્ન એવો ઓડકાર, જેવું અન્ન આપણે રાંધીએ છીએ તેવું બધા જ જમે છે અને કોઈ વ્યક્તિ નથી જમતો, પણ વ્યક્તિના શરીરમાં રહેલો વૈશ્વાનર સ્વરૂપે ભગવાન વિષ્ણુ જમતા રહેલા છે. તો આ ભગવાનને જમાડવાની જે આપણી પદ્ધતિ છે તે પદ્ધતિ અનુસાર ભગવાનને જો અન્ન જમાડવું હોય તો તે શુદ્ધ અને પવિત્ર બંને હોવું જોઈએ. ખાલી શુદ્ધ પણ ન ચાલે, કેમ કે શુદ્ધતાની સાથે પવિત્રતા પણ હોવી જોઈએ. તો શરીરની શુદ્ધતા અને મનની પવિત્રતા આ બંને જ્યારે મળે છે ત્યારે આપણી રસોઈ છે તે અન્નપૂર્ણાની રસોઈ બને છે. અને આવી અન્નપૂર્ણાની રસોઈ જ્યારે કોઈ પણ જમે છે ત્યારે એના જીવનમાં ન ખબર પડતા બદલ આવી જાય છે. મનથી બદલ આવે છે, વાણીની અંદર બદલ આવે છે, વિચારની અંદર બદલ આવે છે, દ્રષ્ટિની અંદર બદલ આવે છે. ખૂબ જ ઝીણાવટપૂર્વક જોઈએ ને ત્યારે આ બદલ આપણને સૂક્ષ્મ રીતે દેખાય છે. અને આવી બદલ આપણે જોઈએ છીએ, અમુક પરિવાર હોય તો આપણે થાય કે કેવા છે બધાનો સ્વભાવ, કેમ કે જે અન્ન ખાતા રહેલા છે તે અન્ન છે તે સાત્વિક અન્ન છે, સાત્વિક ખોરાક હોય છે. એક તો તામસ આપણને જે બજારમાં મળતા રહેલા છે તે એક તો તામસી હોય છે અને એમાં મરી મસાલાઓ પણ એટલા નાખેલા હોય છે, અને બીજી વાત કે તે વાસી હોય છે. આરોગ્ય શાસ્ત્ર અનુસાર જે કોઈ ખોરાક આપણે રાંધીએ છીએ તે ઓછામાં ઓછા પંદર મિનિટની અંદર જમી લેવો જોઈએ અને વધારેમાં વધારે બે કલાક, એથી વધારે જો સમય લાગે તો એ ખોરાક છે તે વાસી થઈ જાય છે. તો આ વાસી ખોરાક છે તે ખાવાથી આપણા શરીરની તંદુરસ્તી પણ બગડે છે. તો આના માટે આપણે જે આજનો દિવસ, છઠનો જે દિવસ છે તે દિવસે આપણો આવો જે રસોઈ બનાવીએ છીએ તેમાં જે રસોઈ કેવી હોય છે કે શાકભાજી આપણે જે બનાવીએ છીએ તો શાક પણ કેવું હોય છે કે આપણે ભીંડાનું લગભગ શાક બનાવીએ. શા માટે કે તે બારથી તેર કલાક સુધી કે ચોવીસ કલાક સુધી તે ઉતરતું નથી, ઉતરતું નથી એટલે બગડતું નથી, એટલા માટે તેને આપણે બનાવીએ છીએ અને બીજે દિવસે તેનો ખાવામાં ઉપયોગ કરીએ છીએ. પછી આપણે દહીંનું રાયતું બનાવે છે બહેનો, તો દહીંના રાયતાથી જે ચોમાસાની અંદર જે દહીંનું રાયતું ખાઈએ તો એની અંદર જે આવે છે આપણે રાઈના કુરિયા નાખીએ છીએ એટલે એને રાયતું કહેવામાં આવે છે. તો રાઈના કુરિયા છે તે કડવા હોય છે, પછી એની અંદર કાકડી છે, પછી દાડમ છે, આવી રીતે જેને જેવી રીતે અનુકૂળતા હોય એ રીતે બનાવે છે. પણ ખાસ કરીને એની અંદર રાઈના કુરિયા ઉમેરવામાં આવે છે, જેથી કરી અને આપણા શરીરની જે આપણે વાયુ ન થાય. કારણ કે આપણે થેપલા ને એવું બધું જમીએ છીએ એટલે આપણી ઓજરીની અંદર આપણે પચાવવાની જે શક્તિ છે તેને ખૂબ જ કામ કરવું પડે છે, એટલે વાયુ ન થાય, પચવામાં હલકું પડે, એટલા માટે તે આપણે દહીંનું રાયતું ખાવામાં આવે છે. તો આ દહીંનું રાયતું છે તે પણ આપણા સેહત માટે ખૂબ જ ઉપયોગી છે. આવી રીતે આપણે જમવામાં જે કાંઈ બદલ કરીએ છીએ અને જે કાંઈ આપણે જમતા રહેલા છીએ તે આપણે એક દિવસનું બનાવેલું બીજે દિવસે જમીએ છીએ, તો ખરેખર તો એ વાસી કહેવાય. પણ ભગવાનનું, માતા અન્નપૂર્ણાનું મેં પૂજન કર્યું છે, ચૂલા સ્વરૂપે, અગ્નિ સ્વરૂપે માતા અન્નપૂર્ણાનું મેં અન્ન સ્વરૂપે પૂજન કર્યું છે, અગ્નિ દેવતાનું પૂજન કર્યું છે, અને જે ચૂલો છે તે મારું સાધન છે, તે સાધનનું મેં પૂજન કર્યું છે, એટલા માટે એક દિવસ હું ઠંડુ ખાઈશ. તો આવા જે બહેનો આપણા બાળકોવાળા બહેનો હોય કે જેને નાના બાળકો હોય તે બહેનો તો આપણે તે દિવસે ચા પણ ન પીવે, કેમ કે તે ગરમ હોય તો ગરમ વસ્તુ, કોઈ પણ ગરમ વસ્તુનો ઉપયોગ ન કરે. ઠંડા પાણીએ સ્નાન કરે છે, ઠંડુ આખો દિવસ જમે છે અને શીતળા માતાની પૂજા કરે છે બાળકોના સ્વાસ્થ્યની માટે. તો આપણે કોઈ પણ કામ કરીએ છીએ તે ભીતિથી નહીં પણ આપણે પ્રીતિથી કરવાનું છે. જ્યારે પ્રીતિથી કરીશું ને ત્યારે એ આપણી ભક્તિ ગણાઈ જશે. માટે આપણે આવો સરસ મજાનો છઠનો જે દિવસ છે, ઉત્સવ છે, તે ઉત્સવ આપણે ઉજવીશું અને ભગવાનને પણ તેની સાથે સાથે માતા અન્નપૂર્ણાને યાદ કરીશું. આ બધું યાદ કરતા કરતા આપણે છઠનો દિવસ એકદમ ઉત્સાહપૂર્વક ઉજવીશું.
તો આજ માટે અસ્તુ, પાછા ફરીને નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.